અંકલેશ્વરના નગરસેવકે આજે પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. ખાડા પડેલા રસ્તા ઉપર કેક કાપીને અનોખી રીતે વિરોધ કરતો કાર્યક્રમ કર્યો હતો.
Ankleshwar શહેરના રોડ રસ્તા પર પડી ગયેલા ખાડાઓને પગલે વિપક્ષી નગરસેવકો અને યુવા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારોએ કેક કાપી શાસક પક્ષને આડે હાથે લીધા હતા. Ankleshwar નગરમાં ભારે વરસાદના કારણે માર્ગો ઉપર પડી ગયેલા ખાડાઓના કારણે આમ પ્રજાજનોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે વિપક્ષી સભ્યોએ ખાડાઓમાં કેક કાપી પ્રતિકાત્મક રીતે શાસક પક્ષના કહેવાતા વિકાસની ખિલ્લી ઉડાવી હતી. અંકલેશ્વર નગર સેવા સદનના અપક્ષના નગરસેવક બખ્તિયાર પઠાણે ખાડામાં કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી અને સત્તાધીશો સામે આકરા પ્રહારો કર્યા હતા. હાલમાં વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરના મોટાભાગના તમામ માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે આવેલ આદર્શ સોસાયટીથી સુરતી ભાગોળને જોડતો માર્ગ પણ ખખડધજ બન્યો છે. તદુપરાંત અંકલેશ્વરના સ્ટેશનથી લઈને શ્યામનગર ટર્નિંગને જોડતો માર્ગ પણ અતિશય બિસ્માર બન્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનના અપક્ષના ચૂંટાયેલા નગરસેવક બખ્તિયાર પઠાણે આજરોજ આ ખાડાવાળા રસ્તાઓ પર કેક કટિંગ કરીને વિરોધ નોંધાવ્યો હતો. તેમની સાથે યુથ કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા પચાસ લાખના ખર્ચે સુરતી ભાગોળથી આદર્શ સ્કૂલ સુધીના રસ્તાના માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ ચોમાસે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. આ સાથે શહેરના અન્ય માર્ગો પણ અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે શહેરીજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા સમયે તેઓએ કહેવાતા વિકાસના જન્મદિનની કેક કાપીને ઉજવણી કરી હતી.
આજ રોજ અમે અંકલેશ્વર નગરપાલિકાના પછાડીના સાઈડમાં મુખ્ય રોડ એવું કે આદર્શ સ્કૂલથી લઈને સુરતી બાગર સુધીના મુખ્ય માર્ગ, જે આજથી છ મહિના પહેલા બનાવવામાં આવેલો હતો, પચાસ લાખના ખર્ચે બનાવેલો હતો આ ડામર રોડ, એમાં એવા ખાડા પડી ગયા છે, તમે જોઈ શકો છો કે કેટલા ખાડા છે, સમગ્ર અંકલેશ્વરમાં એટલા ખાડા છે. અને આ જ રોડ ઉપર આદર્શ સ્કૂલ બી આવેલી છે અને અહીંયાથી છોકરાઓ અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર કોણ? એના ભાગરૂપે આજે અમે એક વિકાસની બર્થડે ઉજવેલી છે. અને મારે અધિકારીઓને એટલું જ કહેવું કે આ રોડ રસ્તાઓનું વહેલી તકે ખાડા પૂરી અને એનું નિરાકરણ લાવવા વિનંતી છે.
માત્ર ત્રણ કિલોમીટરનો અંકલેશ્વરનો મુખ્ય માર્ગ અને અંકલેશ્વર નગરપાલિકાની અંદર સમાવેશ બધા રોડોની હાલત આજે એટલી ગંભીર છે કે શું કહું, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે એ જ નથી સમજાતું. નગરપાલિકાને રજૂઆત કરીએ તો નગરપાલિકા કહે છે માર્ગ અને મકાન વિભાગમાં આ રસ્તો આવે છે. માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરીએ તો એ નગરપાલિકાને ખો આપે છે. એકબીજાને ખો આપવામાં પ્રજાનો ખૂબ નુકસાન થઈ રહ્યું છે.
લોકોના વાહનોનું ઈંધણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી છે. હું માર્ગ અને મકાન વિભાગને, નગરપાલિકાને તથા વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે એકબીજાને સંકલન કરીને વહેલી તકે આ રોડોનું નિરાકરણ લાવવું જોઈએ. અને આજે રોડ રસ્તાઓ ખૂબ જ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે, તેને વહેલી તકે બનાવીને વિકાસનો જે વિકાસ ગાંડો થયો છે તેને એની સુધારણા કરીને વહેલી તકે રોડ રસ્તા બનાવવા જોઈએ.